હિમાચલ પ્રદેશમાં પૂબરાની ઝુલા નજીક પૂરથી NH-5 બંધ, પૂહ-કાઝા તરફ ટ્રાફિક ઠપ. હિમાચલ પ્રદેશના સતત પડી રહેલા ભારે વરસાદના કારણે પૂબરાની ઝુલા નજીક પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ભારે વરસાદના કારણે નેશનલ હાઈવે 5 પર પાણી ફરી વળતા માર્ગ સંપૂર્ણપણે બ્લોક થઈ ગયો છે. આ કારણે પૂહ અને કાઝા તરફ જતો ટ્રાફિક સંપૂર્ણપણે ઠપ થઈ ગયો છે અને વાહન ચાલકો તથા સ્થાનિક લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક વાહનો રસ્તા પર ફસાઈ ગયા છે અને પ્રવાસીઓને પણ તાત્કાલિક રાહત માટે સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. બીઆરઓ ટીમ સ્થળ પર તાત્કાલિક પહોંચી ગઈ છે અને માર્ગને પુનઃ સ્થાપિત કરવા માટે સતત પ્રયાસ કરી રહી છે. ભારે વરસાદ અને પૂરના કારણે રસ્તા પર કાદવ અને પથ્થરો આવી ગયા છે, જેને દૂર કરવા માટે મશીનો અને માનવબળનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. તંત્ર દ્વારા લોકોને અનાવશ્યક મુસાફરી ટાળવાની અને નેશનલ હાઈવે 5 પર મુસાફરી ન કરવાની સલાહ આપવામાં આવે છે. સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસ દ્વારા ટ્રાફિકને નિયંત્રિત કરવા માટે વિવિધ સ્થળોએ બેરિકેડિંગ અને માર્ગદર્શન આપવામાં આવી રહ્યું છે. પૂર અને ભૂસ્ખલનના કારણે અનેક ગામોનો સંપર્ક તૂટી ગયો છે અને રાહત અને બચાવ કામગીરીમાં પણ મુશ્કેલી આવી રહી છે. તંત્ર દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને માર્ગ વહેલી તકે ખુલ્લો કરવા માટે તમામ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની આગાહી આપી છે, જેના કારણે તંત્ર અને સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ છે. પ્રવાસીઓ અને સ્થાનિકોને સલામત સ્થળે રહેવાની અને તંત્રના સૂચનોનું પાલન કરવાની અપીલ કરવામાં આવી છે. બીઆરઓની ટીમો દ્વારા માર્ગ પુનઃસ્થાપિત થતાં ટ્રાફિક ધીરે ધીરે સામાન્ય થવાની આશા છે.